હા, અમે લોકો લીંબડી સંમેલનની અંદર સંપર્કમાં આવ્યા હતા. એ ફિરોજ મુલતાની છે, નીતિન જગતાની છે, મકસૂદ સૈયદ છે, પછી અમિત મુલતાની છે, અઝરુદ્દીન છે, અઝરુદ્દીન મુલતાની. આ લોકોએ એવું સમજાવ્યું હતું કે તમે 4,25,000 રૂપિયા રોકો એટલે તમને વળતર રૂપે રોજના 4,000 રૂપિયા, 400 દિવસમાં તમારે 12,75,000 3x તમારા વળતર પાછું મળશે તમને. હા, એટલે રિટર્નમાં એ લોકો આપણને કોઈન જ આપતા હતા કે 100 ડોલરનો કોઈન છે, તમે સંભાળી રાખો, 300 ડોલર પહોંચે ને પછી વિડ્રો કરજો તમે. હા, અમે લોકોએ 12 જણાએ અરજી કરી છે, 68થી 70 લાખ રૂપિયા છે અને ટોટલી રાજકોટમાં 30-35 જણા ભોગ બનેલા છે. અમે લોકોએ નાયબ કમિશનર આપણે સરને આપેલી છે, આપણે અહીંયા આપણે અને તાલુકામાં મેં અરજી આપેલી. GUJARAT ની અંદર લગભગ 7થી 8 હજાર જણા ભોગ બનેલા છે. આનો વધારે નીકળે ને ઓછા નીકળે આની અંદર, પણ એ લોકોનો આંકડો લગભગ 250-300 કરોડ ઉપર ટપી જાય. અને ઓફિસે આ લોકો બધું બધું માર્કેટિંગ આ લોકો અલગ અલગ જગ્યા કર્યું છે. GUJARATની અંદર સાવજ રેસ્ટોરન્ટમાં આ લોકોએ મોટો પ્રોગ્રામ કરેલો આ લોકોએ. પછી લોનાવાળા બોલાવે આ લોકો, બોમ્બે સહારામાં બોલાવે, દુબઈ, મલેશિયા, આ લોકોને અલગ અલગ જગ્યાએ મિટિંગ કરતા હતા. ઝૂમ મિટિંગ ડેલી આ લોકોની સાંજે 8 વાગે, 9 વાગે ઝૂમ મિટિંગ હોય. અત્યારે તમે યુટ્યુબ ઉપર સર્ચ મારો ને ફિરોજ મુલતાની બ્લોક વાળા ફાઉન્ડર, એટલે આખી લિંક 1000 લિંક નીકળે એની. હા, એની અંદર એને 25 લાખ રૂપિયા લખાયા અને 25 લાખ રૂપિયા હજુ સમાજને આપ્યા નથી. એ કે હું આપી દઈશ, સમાજને પૈસા આપી દઈશ અને તમારે પૈસા આપી દઈશ, રાહ જોવી પડશે. એ વાતને અત્યારે થઈ ગયા 2 વર્ષ પૂરા. હવે અમારી પ્રશાસનની માંગ છે કે વહેલી તકે અમને અમારું વળતર મળી જાય અને આવો આવો એ લોકોને સબક શીખવાડો કે બીજો આવો કોઈ ફ્રોડ કરતા 1000 વાર વિચારે અને આને એવો સબક આપો કે આને જોઈને બીજા પણ વિચારે કે આવું કરાય નહીં.